સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા શહેરની મુખ્ય બજારોમાં શહેરનું હૃદય છે, પણ બજારોમાં આડેધડ પાનના ગલ્લાઓ, લારીઓ, દુકાનોની બહાર ફૂટપાથ ઉપર દબાણ ખડકી દેવાયા છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા પોલીસ, હોમગાર્ડને સાથે રાખી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી. દબાણ દૂર કરવાની કામગીરીમાં અનેક દબાણો દૂર કરાયા તો ઘણી જગ્યાએ વેપારીઓ સ્વયંભૂ સહકાર આપી દબાણ જાતે હટાવી લીધા હતા. ધ્રાંગધ્રા શહેરની મુખ્ય બજારો લાંબા સમયથી ગેરકાયદેસર દબાણથી ઘેરાયેલી છે. તહેવારના દિવસોમાં જાહેર જનતાથી લઈને તંત્ર માટે પણ દબાણો માથાના દુખાવો સમાન બન્યા છે. મુખ્ય બજારોમાં લારી, કેબિન લઈ લઈને ફૂટપાથ ઉપર ઘણી બધા પાકા બાંધકામ કરી દેવામાં આવ્યા છે. આ સમગ્ર દબાણથી મોટી અવ્યવસ્થા ઊભી થઈ, જેને સામે ધ્રાંગધ્રા પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા અને ચીફ ઓફિસર મંટીન પટેલ દ્વારા શહેરમાં હિત માટે તાત્કાલિક આ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
ધ્રાંગધ્રા નગરપાલિકા તથા સિટી પોલીસ સ્ટેશનના સંયુક્ત સહયોગથી છેલ્લા બે દિવસથી ધ્રાંગધ્રાના મુખ્ય માર્ગો પર દબાણ હટાવવાની કામગીરી ચાલુ છે તથા નડતરૂપ ઓટલા દૂર કરવાની પણ કામગીરી ચાલુ છે. નગરપાલિકા તરફથી દરેક વેપારીઓને નમ્ર અપીલ કરવામાં આવે છે કે ભવિષ્યમાં જો ફરીથી આવી રીતે દબાણ કરવામાં આવશે તો આ દબાણની કામગીરી પણ ચાલુ રાખવામાં આવશે.
હિતેશ રાજપરા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.